સમાચારમાં આગળ વાત કરીશું તો રાજ્યમાં હજુ પણ પાંચ દિવસ રહેશે વરસાદી માહોલ. જામનગર, પોરબંદર, રાજકોટમાં વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડી શકે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદની સંભાવના હવામાન નિષ્ણાંત ambalal patel દ્વારા આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. રાજ્યમાં હજુ પણ પાંચ દિવસ વરસાદી માહોલ રહેવાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આગાહી અનુસાર સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદને લઈ અને આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હવામાનને લઈ અને હજુ પણ પાંચ દિવસ માટે આગાહી કરી છે. હજુ પણ પાંચ દિવસ વરસાદી માહોલ રહેવાની આગાહી છે.
આ શક્તિ વાવાઝોડું છે, તેની અસરના કારણે પણ લગભગ હાલ તો તેના પર ખતરો જણાતો નથી, પણ વાવાઝોડાની અંગે કંઈ કહી શકાય નહીં ક્યાં સંતા કુકડી રમે તે. અને લગભગ તેની અસર જામનગરના ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં થઈને લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં, કચ્છના ભાગોને, પાકિસ્તાનના કેટલા ભાગોમાં ભાગોને અસર કરીને રાજસ્થાનના ભાગોમાં જવાની શક્યતા રહેશે. રાજસ્થાનના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ સિસ્ટમ ઉત્તર ભારતના ભાગોમાં જશે. ઉત્તર ભારત ઉત્તર ભારતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ક્યાંક ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પૂર્વ ગુજરાતના ભાગોમાં, પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદ ભિન્ન ભિન્ન ભાગોમાં થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં હવામાન પલટાઈ શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ હવામાન પલટાઈ શકે છે.